અલ્યા અમે નમતું નાખશું તો અમને દેહઈ કોણ કહેશે?
કેમ છો મારા ભાઈઓ બહેનો, વડીલો? તમારા માટે જોરદાર બેનની ન્યૂઝ લઈને આવી ગયો છું મિત્રો. અને સોશિયલ મીડિયામાં મિત્રો આ બેનના વિડીયો વાયરલ થયો છે, ના પૂછવાની વાત છે મિત્રો. અલગ જ અંદાજમાં મિત્રો બેનને ગાય છે દેહાયો માટે મિત્રો. અને સોશિયલ મીડિયા મિત્રો બૂમ પડાવે છે મિત્રો. તો તમે બી કોમેન્ટ કરી દેજો મિત્રો, બેનનો અવાજ તમને કેવો ગમે છે બી કોમેન્ટ કરજો મિત્રો. વધુમાં વધુ વિડીયો સપોર્ટ કરજો બેનને મિત્રો, કારણ કે જોરદાર બેનને ગીત ગાયું છે મિત્રો. હાલ સોશિયલ મીડિયામાં મિત્રો બૂમ પડાવે છે મિત્રો અલગ જ અંદાજમાં મિત્રો. તો તમને આ ન્યૂઝ કેવી ગમે છે આપણી ગુજરાતી એ બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો, કારણ કે જણાથી મોટા દરેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ આવે છે મિત્રો. તો આપણી ચેનલ ઉપર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કારણ કે દરેક કલાકારને આપણે સપોર્ટ કરીએ છીએ મિત્રો. તો જેટલો બને એટલો વિડીયો શેર કરજો મિત્રો, અને આવી જ તમારા માટે દરેક કલાકારની ન્યૂઝ આવી જશે મિત્રો. તો તમને આપણી ગુજરાતી ન્યૂઝ કેવી ગમે છે એ બી કોમેન્ટ કરજો મિત્રો. અને આપણી ચેનલ ઉપર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને એક પ્યારી છે આ બેન માટે કોમેન્ટ કરી દેજો મિત્રો, કેવું ગીત ગાયું છે, તમને કેવું ગમે છે એ બી કોમેન્ટ કરીને જણાવજો, કારણ કે આવી જ દરેક કલાકારની અપડેટ આપણી ચેનલ પર જોવા મળી રહેશે. ચલો વંદે માતરમ, બાય બાય, બીજા વિડીયો મળશું, ત્યાં સુધી જુઓ બેનનો વિડીયો અને તમને કેવો ગમે છે બી કોમેન્ટ કરજો મિત્રો. અને હાલ સોશિયલ મીડિયામાં તો બૂમ પડાવે છે મિત્રો, પણ તમને કેવો ગમે છે કોમેન્ટ કરો. વંદે માતરમ, જુઓ વિડીયો.
પંચાયતી પોના ભરશે તારીખ આગા પાછી રહેશે. પંચાયતી પોના ભરશે તારીખ આગા પાછી રહેશે. સમાધાનની થાશે વાતો સલાહ બાપ દાદાની લેશે. અલ્યા અમે નમતું નાખશું તો અમને દેહઈ કોણ કહેશે? હું કોઈની આંખોમાં નમ ખટકે, અલ્યા અમારું નાટકે. પાણીમાં પ્યાનું ભડ મળશે, વ્યવહાર હાચવી દેહઈ લેશે. અમારો ચાળો ના કરાય, દોડા દાડે તારા રે દેખાડે. અલ્યા અમે નમતું નાખશું તો અમને દેહઈ કોણ કહેશે?